સમગ્ર ગુજરાત છેલ્લા અડતાલીસ કલાકથી આસમાની આફતનો ક્યાંક ને ક્યાંક કહી શકાય કે સામનો કરી રહ્યું છે અને આ અવકાશી આફતને કારણે ગુજરાતનો સૌરાષ્ટ્રનો હિસ્સો હોય, ચાહે દક્ષિણ ગુજરાત હોય કે મધ્ય ગુજરાત હોય, ચારે તરફ પાણી અને પાણી જોવા મળી રહ્યું છે. અત્યારે હાલમાં હું વડોદરાની અંદર ઉપસ્થિત છું. વડોદરાની સ્થિતિ આપ જોઈ શકો છો. અત્યારે મારા કમર સુધી જે પાણી છે, આની આગળ કહેવામાં આવી રહ્યું છે કે લગભગ પાંચથી આઠ ફૂટ જેટલું જે પાણી છે તે અલગ અલગ સોસાયટીઓ અને અલગ અલગ જે બંગલોઝ આવેલા છે તેમાં ભરાયેલું છે. મારા સહયોગી હું સાજિદજીને કહીશ કે મારી આસપાસની સોસાયટીના પણ દ્રશ્યો આપને બતાવવાનો પ્રયાસ કરશે, કારણ કે જે પ્રકારે પાણી ભરાયેલું છે તેના કારણે લોકો પોતાના ઘરોમાં, પોતાની બાલ્કનીઓમાં કેદ રહેવા માટે મજબૂર થઈ ગયા છે. છેલ્લા અડતાલીસ કલાકમાં અમદાવાદની સહિત પૂરા ગુજરાતની અંદર જે પ્રકારે વરસાદ વરસ્યો છે તેના કારણે સ્કૂલોમાં તો જરૂરથી રજા આપવામાં આવી છે, પરંતુ જે કોઈ લોકો પોતાના ઘરોમાં કેદ થઈ ચૂક્યા છે તેઓ પોતાના ધંધા રોજગાર ઉપર જઈ શકે તે પ્રકારની સ્થિતિ ગુજરાતમાં જોવા નથી મળી રહી. મારા કમર સુધી પાણી અત્યારે હરણી સમા લિંક રોડ ઉપર છે અને મારા જે ડાબી સાઈડના પણ દ્રશ્યો છે હું એ પણ આપને બતાવવાનો પ્રયાસ કરીશ કે મારી ચારે તરફ લગભગ કહી શકાય કે કમર સુધી પાણી છે અને આગળની તરફ અહીંયાથી કોઈને પણ જવાનો આદેશ નથી. ફાયર વિભાગની જે ટીમ છે તેમના તરફથી કોઈને પણ આગળ જવાની પરવાનગી આપવામાં નથી આવી રહી. સાથે જ જે સ્થાનીય લોકો આગળની અલગ અલગ જે સોસાયટીઓમાં ફસાયેલા છે તેમના માટે રેસ્ક્યુ કરવા માટે ફાયર બ્રિગેડની ટીમ જે છે તે સતત પ્રયત્નો કરી રહી છે. અમારી સાથે એમવી મહાડિકજી પણ અહીંયા ઉપસ્થિત છે, તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું, કારણ કે તેઓ છેલ્લા કેટલાક કલાકોથી અહીંયા મોજૂદ છે. મહાડિકજી, કેવા પ્રકારની પરિસ્થિતિ? કારણ કે બરોડા જ નહીં પરંતુ સમગ્ર અમદાવાદમાં અમે જોઈ રહ્યા છે, સામેની તરફ તમારી એક ગાડી પડી છે ફાયરની અને ઘણા મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત છે જેમને તમે અંદરની તરફ પ્રવેશવા નથી દઈ રહ્યા. કોણ છે એ લોકો અને કયા પ્રકારની સ્થિતિ અંદરની?
આ જે અંદર જો ફસાયેલા માણસો છે એમને રિલેટિવવાળા છે, સગા જે અંદર ફસાયેલા છે એમને કાઢવા માટે કે ભાઈ જેને બહાર આવવું હોય, કોઈના બીપીની દવા હોય, કોઈને કોઈ ચાલતી હોય દવાખાના, તો એમના માટે આ લોકો અમને એ કરવા માટે આવ્યા છે કે તમે એમને લઈ આવો, કાઢો બહાર.
અચ્છા, આ પ્રકારની આ આ રોડ ઉપર જે પરિસ્થિતિ જોવા મળી રહી છે, કમર સુધી પાણી છે, શું કારણ છે આટલું બધું પાણી અહીંયા ભરાઈ જવાનું?
એનું કારણ હમણાં બાંધકામ કન્સ્ટ્રક્શન, તમારે બીજું કશું.
અચ્છા, વિશ્વામિત્રી નદી પણ આગળ છે, એનું પણ જળસ્તર સતત વધી રહ્યું છે. ક્યાં સુધી આ પાણી ઉતરી શકશે? ક્યારથી જળ ભરાવની આ સ્થિતિ શરૂ થઈ?
હા, બે દિવસથી, કાલથી અડતાલીસ કલાકથી જ આ ચાલુ થયું છે. વરસાદ પડ્યો, પહેલો ધીમે હતો વરસાદ, પછી આ બધી જગ્યાએ વરસાદ પડ્યો એટલે પછી પાણીનો નિકાલ થયું નહીં, એના લીધે આ પાણી ભર્યું છે.
ક્યાં સુધી આ પાણી ઉતરી શકશે? કારણ કે જ્યારે અમે પણ બરોડામાં છીએ, અમે જોઈ રહ્યા છે સમયાંતરે વરસાદ તો વરસી રહ્યો છે અને હજુ પણ રેડ એલર્ટની આગાહી આપવામાં આવી છે.
વરસાદ પડશે તો પાણી ઉતરે છે હાલે તો કદાચ વધી બી શકે.
શું આદેશ શું આપવામાં આવ્યો છે?
આદેશ હમણાં એવું છે કે લોકોને સેફ જગ્યા તમે રહો, એવું અમારા કમિશનર સાહેબને બી ઓર્ડર છે કે સેફ જગ્યા એમને કાઢીને, સ્કૂલ છે, બીજી જગ્યાએ ધર્મશાળા એવું કંઈ વ્યવસ્થિત જગ્યા મૂકી દો એમનો.
અચ્છા, અંદર અલગ અલગ સોસાયટીઓમાં કેટલા ફૂટ સુધી હજી પણ પાણી ભરાયેલું છે?
એમને એક સરખાને કંઈ દસ ફૂટ છે, કંઈ આઠ ફૂટ છે, કંઈ પાંચ ફૂટ છે. જે ગ્રાઉન્ડ ફ્લોરમાં તો વધારે છે, એમાં દસ દસ બાર બાર ફૂટ પાણી છે.
તો દસથી બાર ફૂટ જેટલું પાણી જે છે તે અત્યારે અહીંયા ભરાયેલું છે અને આપ અત્યારે પણ દ્રશ્યોમાં જોઈ શકો છો કે હરણીસમા લિંક રોડ ઉપર જે પ્રકારે વાત અત્યારે આપણી સાથે ફાયરના કર્મચારી એચવી મહાડિકજી કરી રહ્યા હતા કે જે લોકોને રેસ્ક્યુ કરવાની જરૂર છે તેમને સતત રેસ્ક્યુ કરવામાં આવી રહ્યા છે અને અત્યારે પણ આપ દ્રશ્યોમાં જોઈ શકો છો રેસ્ક્યુ કરીને લોકોને બહારની તરફ કાઢવામાં આવી રહ્યા છે. આ રોડની અંદરની તરફ સીધી રીતે કોઈ પણ ફોર વ્હીલર હોય, ટુ વ્હીલર હોય, ચાહે ઓટો રિક્ષા હોય, અત્યારે જઈ શકે તે પ્રકારની પરિસ્થિતિઓ નથી, કારણ કે આ રોડ ઉપર કેટલાક ગટરના જે ઢાંકણા છે તે અત્યારે ખોલવામાં આવ્યા છે. જોકે અત્યારે વિશ્વામિત્રી નદીનું જે જળસ્તર છે તે ખૂબ જ વધારે હોવાથી આ જે પાણી છે તે ચારે તરફ બ્લોક થઈ ચૂક્યું છે અને આ પાણી અત્યારે સીધી રીતે ઉતરી નથી રહ્યું અને જે લોકોને રેસ્ક્યુ કરીને લાવવામાં આવી રહ્યા છે તે લોકો માટે સતત એસડીઆરએફ, એનડીઆરએફ, ચાહે ફાયર બ્રિગેડની ટીમ હોય, ચાહે પોલીસની ટીમો હોય, સતત ખડે પગે પ્રયાસ પણ કરી રહી છે. અને હવામાન વિભાગની જે પ્રકારે આગાહી પણ આપવામાં આવી છે તેની વાત કરીએ તો આગામી લગભગ અડતાલીસ કલાક સુધી રેડ એલર્ટ બરોડામાં પણ છે અને બરોડા જેવી સ્થિતિ સમગ્ર ગુજરાતમાં અત્યારે જોવા મળી રહી છે. કેમેરા પર્સન સાહિદ આલમ સાથે અતુલ તિવારી, gujarat Tak, Baroda.